અંતરિયા ગામમાં એક ગરીબ દંપતી જીવતરની સગવડ વગર પોતાની બે દીકરીઓ સાથે જીવન ગુજારતા હતા. કાઠા મકાનમાં રહી તેઓ પોતાના ખેતર અને મજૂરીના સહારે જીવન જીવતા હતા. એમની દીકરીઓ માયાવતી અને કુસુમ કેળવણીથી દૂર હોવા છતાં ખૂબ જ બુદ્ધિશાળી, પરોપકારી અને સંસ્કારી હતી. માયાવતી મોટી દીકરી હતી. તેની સુંદરતા અને સમજણ બધા ગામવાસીઓમાં પ્રસિદ્ધ હતી. તે દરેક કાર્ય મહેનત અને નિષ્ઠાથી કરતી અને પોતાના પરિવારનો ખ્યાલ રાખતી. માયાવતીને માતા પિતાના સિદ્ધાંતોમાં પૂરેપૂરો વિશ્વાસ હતો અને તે હંમેશા દયાળુ અને સારું કામ કરવામાં માનતી. કુસુમ તેની નાની બહેન હતી, જે ખૂબ જ મસ્તીખોર અને હસમુખી હતી. કુસુમ દરેક સાથે હસીને વાત કરતી અને જિંદગીના નાના નાના ક્ષણો માણવામાં તેની રુચિ હતી. ભલે એક કામ ઓછું કરતી હોય, પણ તેને વ્યક્તિઓના જીવનમાં આનંદ ભરવો ખૂબ જ પસંદ હતો. આ ગરીબ પરિવારના જીવનમાં ગરીબી તો હતી, પરંતુ એકબીજા માટેનો પ્રેમ અને સ્નેહ અનન્ય હતો. માતા પિતા રોજ ખેતરમાં મજૂરી કરતા અને પોતાના પરિવારનું પોષણ કરતા. એકવાર ગામમાં એક વાત આવી કે નિકટના રાજ્યમાં રાજવી પરિવારમાં નવો રાજા સિંહાસન પર બેસવાનો છે. રાજા અને રાણીના વારસદાર રાજકુમાર ગોપાલ હવે સિંહાસન પર બેસવાનો સમય આવી રહ્યો હતો. પરંતુ તેની એક નિષ્ઠાવાન કસોટી થવાની હતી. કસોટી એવી હતી કે રાજકુમારે જાતે જ પોતાના જીવનસાથીની પસંદગી કરવાની હતી. રાજકુમારને એવી રાણી જોઈતી હતી જે હૃદયથી સાફ અને દયાળુ હોય, જેમના હૃદયમાં અનુકંપા, ભક્તિ હોય. એક દિવસ રાજકુમાર ગોપાલ તેના રાજ્યના લોકોને મળવા માટે નીકળ્યા. તેમને તે ખ્યાલ નહોતો કે આ યાત્રા તેમના જીવનમાં મોટો ફેરફાર લાવશે. રાત્રે ભયાનક વાવાઝોડું આવ્યું અને રાજકુમારનો કાફલો રસ્તા પરથી વિખરાઈ ગયો. રાજકુમાર ગોપાલ એકલા જ રહી ગયા અને ધીમે ધીમે એક અલગ રસ્તા પર ચડી ગયા. થાકેલા, તરસેલા અને ભયગ્રસ્ત રાજકુમાર કંઈક આશ્રય શોધી રહ્યા હતા, ત્યારે તેમને એક નાનકડું મકાન દૂરથી દેખાયું. આ મકાન માયાવતી અને કુસુમનું હતું. માયાવતી ઘરની બહાર બેઠી હતી અને દૂરથી રાજકુમારને આવી રહેલો જોઈ તે તરત જ તેની નાની બહેન કુસુમને બોલાવવા દોડી. કુસુમ પણ ઉત્સાહભેર આવી અને બંને બહેનો આ અજાણ્યા યાત્રીને પોતાની નમ્રતા અને સાદાઈથી આવકારવા તૈયાર થઈ. રાજકુમાર એ અપરિચિત ઘરમાં પહોંચ્યા. માયાવતી અને કુસુમનું ભવ્ય સ્વાગત જોઈને તે અચરજમાં મુકાઈ ગયા. માયાવતી બોલી, સ્વાગત છે તમારું અમારા આ નાના ઘરમાં. અમે તો સામાન્ય લોકો છીએ. કહેવાય છે કે સત્ય અને નિષ્કપટ હૃદયમાં અનુકંપા અને સમર્પણ હોય છે. માયાવતી અને કુસુમની આ નમ્રતા અને પ્રેમ રાજકુમારના હૃદયમાં વસી ગયો. રાજકુમારે ધન્યવાદ આપ્યો અને તેમના માતા પિતાને મળ્યા. એમણે તરત જ નમ્રતાથી રાજકુમારને જમવાનું આપ્યું. દૂધ, ભાખરી અને બાજરીના રોટલા સાથે રાજકુમારે રાત્રિનું ભોજન લીધું. ભલે આ રાજવી ભોજન ન હતું, પરંતુ આ સ્નેહભર્યા થાળમાં એમને કંઈક વિશેષ લાગ્યું.
બીજા દિવસે સવારે રાજકુમારના રક્ષકો તેમને શોધતા શોધતા ત્યાં પહોંચ્યા. રાજકુમારને રાજમહેલમાં પાછા લઈ જવામાં આવ્યા, પરંતુ ગોપાલ હવે જાણતો હતો કે તેની કસોટીનો અંત આવે છે. રાજકુમાર ગોપાલને માયાવતીના પરિવારના પ્રેમ, નિષ્ઠા અને ખાસ તો માયાવતીની ઉદારતા અને દયાને સમજી ગયો હતો. રાજમહેલ પહોંચીને રાજકુમારે જાહેર કર્યું કે તેણે તેના જીવનસાથીની પસંદગી કરી લીધી છે. આવી રીતે માયાવતી રાજકુમારના જીવનમાં રાજકુમારી તરીકે પ્રવેશી. રાજકુમારે માયાવતીને મહેલમાં લઈ જવાનું નક્કી કર્યું અને તેની સાથે લગ્ન કરવાનો સંકલ્પ લીધો. કુસુમ અને તેમના માતા પિતાને પણ રાજમહેલમાં રહેવા માટે આમંત્રિત કરવામાં આવ્યા. માયાવતી, જે કોઈક સમયે ખેતરમાં કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતી હતી, હવે તે રાજકુમારી બની ગઈ હતી. કુસુમના મોજીલા સ્વભાવને રાજમહેલમાં જબરજસ્ત પ્રેમ મળ્યો અને આખો પરિવાર હવે રાજા અને રાણી સાથે સુખેથી સમૃદ્ધ રીતે જીવવા લાગ્યો. એક વખતની વાત છે, જ્યાં ગામની હરીભરી ધરામાં ગામવાસીઓ પોતાના ખેતરોમાં મહેનત કરીને જીવન ચલાવતા હતા. દરેક ખેડૂત પોતપોતાના ખેતરોમાં રોજ આટાપાટા કરીને થોડુંક અનાજ ઉપજાવી પોતાનો ઘરો ચલાવતા. તે ગામના લોકો સ્વાભાવિક રીતે શાંતિપ્રિય હતા અને પરસ્પર મદદ કરવામાં અને શાંતિથી જીવવામાં માનતા હતા. આ ગામમાં એક પરિશ્રમી ખેડૂત રમણલાલ પોતાની પત્ની મંગલા અને તેના બે બાળકો સાથે રહેતો હતો. તેમનું જીવન ખૂબ જ સરળ અને મધુર હતું. રમણલાલ દિવસભર ખેતરમાં મહેનત કરતો અને મંગલા ઘરની જવાબદારીઓ સંભાળતી. તેમનું ઘર માટીના ચણેલા લેપણથી બનેલું હતું, પરંતુ તેમાં હંમેશા પ્રેમ, સ્નેહ અને સંતોષની પ્રસન્નતા વહેતી. એમણે પોતાના બાળકોને નૈતિક મૂલ્યો અને શ્રમનું મહત્વ શીખવ્યું હતું. ખેડૂત રમણલાલ માત્ર પોતાના ખેતરમાં મહેનત કરતો ન હતો, પરંતુ તે ગામના લોકોની પણ મદદ કરતો. વિપત્તિઓ અને તકલીફો સામે પણ તેનો સંકલ્પ મજબૂત હતો. તે માનતો હતો કે મહેનત જ સફળતાનું રહસ્ય છે. તેના ખેતરમાં મિશ્ર પાકો ઉગાડતો. ઘઉં, બાજરી, મકાઈ અને આ પાકો તેના ઘરના ગુજરાન માટે પૂરતા હતા. પરંતુ એક વર્ષ અણધારી મુશ્કેલી આવી. વરસાદ સમયસર પડ્યો ન હતો અને જમીન બિનઉપજાઉ થઈ ગઈ હતી. પાક નિષ્ફળ થતાં રમણલાલ અને તેનો પરિવાર ભયાનક આર્થિક તંગીમાં મુકાયા. ખેતર અને ઉપજમાં તંગી હોવાથી તે ઘરમાં એટલી બધી આર્થિક સગવડ ન રહી કે ઘરના ખર્ચા કાઢી શકે. ગામમાં એક ધનવાન વાણિયો ધનજી વસતો હતો. તે નાનકડી દુકાન ચલાવતો હતો અને સાથે સાથે લોકોને ઊંચા વ્યાજે રૂપિયા આપતો હતો. વ્યવહારમાં મજબૂત અને ધંધામાં તીવ્ર ચતુર હતો, પણ તેના સ્વભાવમાં મૃદુતા અને કરુણા કાંઈ જ ન હતી. ગામના લોકો તેની દુકાનમાં આવતા, તેની પાસે કરજ લેતા, પરંતુ ધનજી વ્યાજની ટકાવારી એટલી વધારે હતી કે લોકો ક્યારેય તે પૈસા પાછા ના ચૂકવી શકતા. વાણિયો ધનજી લોકોની વિપત્તિઓનો ફાયદો ઉઠાવતો. જે લોકો પૈસા પાછા ન ચૂકવી શકતા તેમના ખેતરો અને મિલકત કબજો કરી લેતો.
ધનજીનો વ્યવસાય કૌભાંડી હતો, પણ લોકોને વધારે વ્યાજ આપવા સિવાય બીજો કોઈ વિકલ્પ ન હતો, કારણ કે ગામમાં બીજી કોઈ મદદ કરનાર વ્યક્તિ ન હતો. રમણલાલને હવે પોતાની જમીનનો પાક બચાવવા માટે પૈસાની જરૂર પડી. મંગલા સાથે વિચાર વિમર્શ કરીને એમણે નક્કી કર્યું કે ધનજી પાસેથી કરજ લેવું પડશે. તેમને જાણ હતું કે ધનજી ઊંચા વ્યાજે પૈસા આપે છે, પણ ખેતરનો પાક બચાવવા માટે એમણે આ વિકલ્પ પસંદ કરવો પડ્યો. રમણલાલ ધનજીની દુકાન પર ગયો. ધનજી હસીને બોલ્યો, આવો રમણલાલ, તારી હાલત તો અઘરી છે. શું તું પૈસા લેવા આવ્યો છે? રમણલાલ નમ્રતાથી બોલ્યો, હું તમારા પાસેથી થોડા પૈસા ઉધાર લેવા આવ્યો છું. મારી જમીન માટે પૂરતું પાણી નથી અને પાક નિષ્ફળ થઈ રહ્યો છે. ધનજીની આંખોમાં ચતુરાઈ હતી. તેણે કાગળ કાઢીને દસ્તાવેજ બનાવ્યા અને કાગળમાં છુપાવેલા કૌભાંડને સાવધાનીથી લખ્યું. રમણલાલ પાસેની પસંદગીની કોઈ જગ્યા ન હતી. કરાર પર સહી કરતા રમણલાલે નહોતું જાણ્યું કે જો તે પૈસા પરત નહીં કરી શકે તો તેનો ખેતર પર કબજો કરવામાં આવશે. સમય પસાર થતો ગયો, પરંતુ દુર્ભાગ્યે રમણલાલનો પાક ફરીથી નિષ્ફળ ગયો. તેને ખેતર અને બધું દાવ પર લગાવ્યું, પણ ખેતીમાં પરિસ્થિતિઓને તેને સતત નિષ્ફળ બનાવ્યો. ભારે આર્થિક સંકટ વચ્ચે રમણલાલ પાસે પૈસા ચૂકવવા માટે પણ કંઈ ન હતું. એક દિવસ ધનજી રમણલાલના ખેતર પર કબજો કરવા પહોંચી ગયો. ધનજી ગુસ્સાથી બોલ્યો, તારો કરાર હતો કે તું મને પૈસા ચૂકવીશ અને જો તું ન કરી શકે તો હું તારું ખેતર લૂંટી લઈશ. આજે એ સમય આવી ગયો છે. રમણલાલ અને મંગલા ભયભીત થઈ ગયા. તેઓ જાણતા નહોતા કે ધનજી આટલો ન્યાયહીન થશે. રમણલાલે વિનંતી કરી, મારું ખેતર જ એકમાત્ર મારો જીવનનો આધાર છે. મારો પરિવાર આનાથી જીવે છે. અમને થોડો સમય આપો, હું તમને બધા પૈસા ચૂકવી દઈશ. પરંતુ ધનજીને કોઈ જ સંવેદના ન હતી. તેણે તરત જ કાયદાનો આશ્રય લઈને ખેતરના મજૂરોને કાઢવાની તૈયારી કરી લીધી. ગામમાં આ ઘટના જાણે જંગલમાં આગ લાગી હોય તેમ ફેલાઈ ગઈ. બધા ગામવાસીઓ જાણતા હતા કે ધનજી એક જ જુદા સ્વાર્થથી ચાલતો હતો અને લોકોને પીડિત કરતો હતો. ધીમે ધીમે બધા ગ્રામજનો રમણલાલના સમર્થનમાં ઊભા થયા. ગામના સૌથી મોટા અને માનનીય મહંતે, જે ગામની પંચાયતના વડા હતા, તુરંત ગામના લોકોની બેઠક બોલાવી. ગામવાસીઓએ નક્કી કર્યું કે હવે આવા દુષ્ટ લોકોથી મુકાબલો કરવાનો સમય આવી ગયો છે. મહંત બોલ્યા, ધનજી, તું આપણા ગામના લોકો સાથે છેતરામણી કરી રહ્યો છે. અમે તારી ન્યાયહીનતાને સહન નહીં કરીએ. તું ગરીબોની પીડાનો ફાયદો ઉઠાવે છે અને ખોટી રીતે તું તારો ધંધો વધારે છે. ધનજીને હવે ભય લાગ્યો. તેણે જાણ્યું કે આખું ગામ તેના વિરુદ્ધ ઊભું થયું છે અને હવે તું વધુ ચાલી શકે તેમ નથી. ગામના મહંતે અને પંચાયતના સદસ્યો દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે રમણલાલના ખેતરો તેને પરત મળશે અને ધનજીના ધંધાને સુધારવાની ચેતવણી આપવામાં આવી. ગામની આ એકતા અને ન્યાયની જીત થઈ. રમણલાલ અને મંગલાને તેમના જીવનમાં સૌથી મોટા અંધારામાંથી બહાર લાવ્યા.